મુન્દ્રાના સિરાચા દાણેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં પાંચમા દિવસે ભાગવત કથામાં વ્યાસપીઠ પરથી કશ્યપ જોશીએ જણાવ્યું હતું કે કૃષ્ણ ભગવાનનું બાળપણ નટખટ હતું. તેમની કૃષ્ણલીલા અંગે ઉપદેશ આપ્યો હતો. આજના દિવસે માતા જશોદા અને પુત્ર કૃષ્ણ ભગવાનના જીવનનો કથામાં વિસ્તૃત ઉપદેશ આપ્યો હતો. આજના પ્રસંગે સંતો મહંતો, મોગલધામના પૂજ્ય ગુરુદેવ, ગઢસીસાના પૂજ્ય ચંદુમા, પૂજ્ય મૃદુલામાં ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. આજે કથા પ્રસંગે નલિયાના કુંવર ઇન્દ્રજીતસિંહ વિજયસિંહ જાડેજા પહોંચી આવતા અદાણી ગ્રુપના રક્ષિત શાહે સન્માન કર્યું હતું. મોગલધામના ગુરુજીએ જણાવ્યું હતું કે આવું સદકાર્ય અભિનંદનને પાત્ર છે. અદાણી કંપનીથી લાખોની રોજગારી મળે છે. તેમણે કથાકાર કશ્યપભાઈની પ્રશંસા કરી હતી. અદાણી કંપનીનું વિશ્વમાં નામ છે. આજે લાખો લોકો નભે છે. કંપની ગાયો માટે ઉત્તમ કામ કરે છે. આજના પ્રસંગે કચ્છના ડીઆઈજી પરિવાર સાથે ઉપસ્થિત રહેતા રક્ષિતભાઈએ સન્માન કર્યું હતું. ગાંધીધામના બાબુલાલ હુંબલ, મદનલાલ નાહટા, નલિયાના કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ચારણ સમાજના પ્રમુખ Vijay Gadhvi, Mundra chamber of commerce તેમજ વિવિધ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વીર શહીદ માસી ગઢવીના માતૃશ્રી સોમબાઈ ગઢવીનું સન્માન અદાણી ગ્રુપના રક્ષિત શાહ અને ધર્મપત્ની અમીબેન શાહે સન્માન કર્યું હતું. રાપર વિધાનસભાના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું સન્માન અદાણી ગ્રુપના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિત શાહે કર્યું હતું. આજના પ્રસંગે લશ્કરના જવાનોએ કૃષ્ણ ભગવાનની છબી આપી અદાણી ગ્રુપના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિત શાહનું સન્માન કર્યું હતું. અમીબેન રક્ષિતભાઈ શાહે છાયાબેન ગઢવીનું સન્માન કર્યું હતું. એમઆઈસીટીના શિવભદ્રસિંહ જાડેજાનું અદાણી ગ્રુપના રક્ષિત શાહે સન્માન કર્યું હતું.
બહુ ખુશીની વાત છે. અદાણી પરિવારે જે આ કથાનું આયોજન કર્યું, વસુંધૈવ કુટુંબકમ, એ જે આપણું સૂત્ર છે સનાતનનું, એ આવા ધર્મના કાર્યમાં જ બધા ભેગા થઈ શકે. એટલા માટે હું અવારનવાર કહીશ કે તમે કોઈ પણ મતભેદ હોય, પણ જ્યારે સનાતનનું કાર્ય હોય, જ્યારે ધર્મનું કાર્ય હોય, ત્યારે આપણા હિન્દુત્વને યાદ રાખી ત્યારે બધું જ ભૂલીને આવા કાર્યમાં આવો. અને આ રૂઢ કાર્ય બની ગયું. શું કામ કે જેનો સમરથ કૃષ્ણમ વંદે જગત ગુરુ એનું કાર્ય છે. વાંગમય પુષ્પમ. આજે બધી જ જ્ઞાતિ અદાણી પરિવારે જે બધાને ભેગા કર્યા અને જે સેવા કરી રહ્યા છે એ જાણી બહુ ખુશી વ્યક્ત કરું છું, સાધુવાદ આપું છું કે આવા રૂડા કાર્ય કર રાખે અને આખા કચ્છનું ક્રાંતિ કરે, ઉત્ક્રાંતિ કરે અને એમનું પણ જીવન સફળ બને. અને આમ તો આ એક છે ને પ્રેમ શાસ્ત્ર છે ભાગવત. આજ આપણા બધામાં પ્રેમ વ્યાપે છે. ગોપીઓએ તપ જપ વ્રત કાંઈ કર્યું નથી, માત્ર માત્ર ઈશ્વરને પ્રેમ કર્યો. અને આ ઈશ્વર એટલે અત્ર તત્ર સર્વત્ર બધા જીવોમાં ઈશ્વર છે અને આ બધાની સાથે આપણે જ્યારે પ્રેમ કરતા શીખી જશું તો આપણે મુક્ત છીએ. તો મારી તમારી ગતિ થાય. અસ્તોમાં સદગમયા, તમસોમાં જ્યોતિર્ગમયા, મૃત્યુમાં અમૃતમયા. જય શ્રી કૃષ્ણ. શુભકામના, સાધુવાદ આપું છું કે આવા રૂડા કાર્ય કરતા રહો. સનાતનને હંમેશા જ્યોત જલતી રહે. અસ્તુ. હરિ.